ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યની પચીસ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે અને આ પચીસ બેઠકોમાં સૌથી હાઈ પ્રોફાઇલ બેઠક હોય તો તે સૌરાષ્ટ્રની રાજકોટ છે. આ બેઠક ઉપર રાજકોટમાંથી ભાજપના ઉમેદવાર તરીકે parshottam rupala અને કોંગ્રેસના paresh dhanani લડી રહ્યા છે. આ બંને ઉમેદવાર ચૂંટણી તો રાજકોટથી લડી રહ્યા છે, પણ બંને ઉમેદવાર મૂળ અમરેલીના છે, તેથી તેમનું મતદાન મથક અમરેલીમાં છે. Parshottam રૂપાલાએ આજે સવારે પોતાના પરિવાર એટલે કે માતાના આશીર્વાદ લઈ કાર્યકરોના સમૂહ સાથે ઢોલ નગારા સાથે ઈશ્વરિયા પોતાનું જે ગામ છે તે ઈશ્વરિયાની સ્કૂલમાં પહોંચી પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. મતદાન કર્યા બાદ Parshottam રૂપાલાએ કહ્યું હતું કે નરેન્દ્ર મોદીની દસ વર્ષમાં શાસનની જે સિદ્ધિઓ છે અને જે વચનો પૂર્ણ કર્યા છે અને વિકાસના સ્વપ્ન દ્રષ્ટાની સાથે તેઓ આગળ વધી રહ્યા છે, તેને જોઈ ભાજપ ફરી એકવાર કેન્દ્રમાં સત્તા બનશે. બીજી બાજુ કોંગ્રેસના ઉમેદવાર paresh ધાનાણીએ પણ આજે પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે મતદાન કેન્દ્રએ જઈ પોતાનો મત આપ્યો હતો. ત્યારબાદ તેમણે પણ કહ્યું કે આ વખતે ભાજપનો ઢોલ ફૂટી જશે, કારણ કે ભાજપ માત્ર જાહેરાતો કરે છે, માત્ર વચનો આપે છે. paresh dhanani parshottam rupala બાદ આપને વાત કરીએ તો અમરેલી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તેમણે પણ પોતાનો મત આપ્યો હતો. અમરેલીમાં જેનીબેન ઠુમર ભરતભાઈ સુતરિયા સામે કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણી લડી રહ્યા છે. આમ કહી શકાય કે ક્ષત્રિય આંદોલનની વચ્ચે અમરેલીની રાજનીતિમાં ગરમાવો છે. અમરેલીના દિગ્ગજ નેતાઓએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. તો કહી શકાય કે જે રીતના અત્યારે મતદાન થઈ રહ્યું છે તે પ્રમાણે તમામ દિગ્ગજ નેતાઓ સવારના પોરમાં જ પહોંચ્યા હતા મતદાન કેન્દ્ર ઉપર અને પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો.
આજે સવારે મેં પરિવાર સહિત મતદાન કરી દીધું છે ઈશ્વરિયાની અંદર, મારા બૂથની અંદર, અને સૌ મતદાતાઓ હોંશભેર લાઈન લગાવીને મતદાન આપવા માટે ઉમટી પડ્યા છે. આપ સૌને પણ પોતાનો કિંમતી અને પવિત્ર મત આજે સોએ સો ટકા મતદાન કરવા માટેની નમ્ર અપીલ. શાંતિપૂર્ણ માહોલમાં આપ સૌ પૂરેપૂરું મતદાન કરો એવી નમ્ર વિનંતી.
આગળનો કાર્યક્રમ આપણો શું રહેશે પુરુષોત્તમભાઈ અહીંથી હવે?
હું અહીંથી હવે મારા લોકસભા ક્ષેત્રમાં રાજકોટ મત વિસ્તારની અંદર જઈશ.